હું આટલા જંબુના સો રૂપિયા હો.
તો કઈ નહીં, નીકળી હવે
અને પાછો એને જો બેસીએ ને તો બેસી જવાનું થાય, ઊભું જ થવાનું નહીં થાય એમ. આ જેટલો જંબુ અમે ખાધો, મારે તો જીભ જેવી થઈ ગઈ.
બેહી રહેવાનું થાય ને. હા,
મારી જીભ જે. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to new vlog. Sat Shri અકાલ. તો કેમ છો ભાઈ, મજામાં છો ને? તો ગાઈસ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને સવાર સવારમાં મસ્ત આપણે અત્યારના તો છે ને મારા ખ્યાલથી છ વાગી ગયા છે, કમ્પ્લીટ છ વાગી ગયા છે. અને અમે રોકાયા છે ગુરુદ્વારામાં. જો ભાઈ, આ ગુરુદ્વારાનું શિખર હોય છે. અને બીજી વાત કે હવે અમને ખબર પડી જશે કે જ્યાં ગુરુદ્વારા હોય ને ત્યાં આવું શિખર જોઈને અમને ખબર પડી જશે. અને હવે તો અમે જેવું મતલબ હમણાં તો અમે રાજસ્થાનમાં એન્ટ્રી કરી છે, તો હવે જેમ જેમ આગળ જશું એમ હવે ગુરુદ્વારામાં રોકાશું. આજે તો ગુરુદ્વારા અમને ના મળે. બાકી અહીંયા મસ્ત પાણીની ટાંકી હતી તો ત્યાં મસ્ત આપણે નાયા ધોયા, ફ્રેશ થઈ ગયા છે, બ્રશ બ્રશ કરી દીધું છે, નાહી પણ લીધું છે. મેં તો એના જ કપડાં પહેર્યા, જે હું રાતે નાહીને કપડાં બદલું ને એ જ કપડાં બીજા સવારમાં પહેરી દઉં, કેમ કે આખો દિવસ પછી શું કરવાનું એમ. એટલે બાકી આપણે ગુરુદ્વારામાં રોકાયા છે ને અંદર બ્લોગ બનાવવા નહીં દેતા, એટલે મેં બાર બ્લોગની શરૂઆત કરી દીધી છે. ચિરાગભાઈ ને જયેશભાઈ બે નાહીને અંદર ગયા, હું નાહીને અંદર જાઉં, નિખિલ નાહી છે, પછી નાહીને મસ્ત અંદર ચા પાણી બધું મળે છે, તો ચા પાણી નાસ્તો કરીને મસ્ત જઈએ. સામે દેખાય છે ગુરુદ્વારા, જ્યાં અમે ત્યાં રોકાયા હતા. ને મસ્ત હવે સામાન બામાન પેક કરી ને હવે અહીંયાથી અમે નીકળીએ છીએ. બાકી માથા પર બાંધેલું હતું એને હવે આપણે છોડી દઈએ. જો ભાઈ, મારું માથું કેવું થઈ ગયું છે. ચાલો હવે હવે આપણી સેફ્ટીમાં આવી જઈએ. પહેરી દઈએ કાળું કપડું. ચલો ગાઈસ, નીકળીએ છીએ અમે અમારી મંઝિલ પર. ફાઇનલી તૈયાર થઈ ગયા બધા. ચલો ચલો ચલો, અંકલ હાથ કર, હાથ કર. અત્યારે હું આવી ગયો છું ભાઈ જાંબુ લેવા માટે, અને અમારી સાયકલો ત્યાં ઊભી છે રોડ પર. અને અહીંયા પર જો ભાઈ જાંબુ હે ને, અહીંયા પર ભાઈ હું આમ જતો હતો તો મારી નજર એકદમ જાંબુ પર પડી. એટલા બધા જાંબુ હે ને કે ભાઈ જો બધા એમને એમ જ પડી રહે. પણ હવે આને વેણા કોણ એમ, તો મેં તો આટલા લીધા હે. બાકી કઈ હે ને પેલો જય ઊભો હે અને ચિરાગભાઈ તો આગળ ગયા હે. ભાઈ જાંબુ એટલે ખતરનાક જાંબુ હે. જો ભાઈ કેટલા જાંબુ હે, લે જો હે લે.
હા,
ગાઈસ મજા આવી ગઈ જાંબુ ખાવાની. અને જો મેં તો અડધી ઠેલી ભરી હે. ગાઈસ ચિરાગભાઈ અહીં સંતાઈ ગયા હે, હવે આપણને બીવાડશે. હા ચિરાગભાઈ, ચિરાગભાઈને આપણે બીવાડી હે. ચિરાગભાઈ
ડરતા
તું બીજો ને હાસુ કે તું બીજો ને બીજો.
હે? નહીં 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 નહીં.
હમણાં ટોલ ગેટ આવી ગયો છે,
છે આઠ આઠ અને પચાસ થઈ છે. અને કેટલા કિલોમીટર સાયકલ ચાલી ખબર?
ખબર નહીં મારી બસ કેટલું ચાય વીસ કિલોમીટર.
વીસ કિલોમીટર. વીસ કિલોમીટર. સાત ને ચાલીસે અમે નીકળ્યા હતા અને આઠ ને ચાલીસ થઈ છે, એટલે આઠ ને પચાસ.
ગાઈસ વીસ કિલોમીટર કાપી નાખ્યું અંદાજ.
કેમ છો?
આપણે લાવ્યા હતા એ અત્યારે મસ્ત ટોલ ગેટ જેવું છે, તો અહીંયા પર મસ્ત અમે બેઠા છીએ. જયલો જયેશભાઈ થોડા પડીકા લાવ્યા છે અને થોડાક જાંબુ એમ કરીને નાસ્તો બાસ્તો કરી લઈએ. હે ને જયુભાઈ?
હા,
જયુભાઈ ખો છો જાંબુ, ટેસ્ટ કેવો બતાવો, ટેસ્ટ કેવો બતાવો?
अच्छा है। आप बताओ टेस्ट कैसा है?
ચલો રૂકો,
कैसा है?
બઢિયા એકદમ. તો આપણા ગોપુભાઈ લાવ્યા છે ભાઈ જોંબુ.
જાંબુ તો ગાઈસ હું હે ને જાંબુ લાવ્યો હું.
કેવા છે ભાઈ?
આટલા જાંબુના સો રૂપિયા હો. ખબર હે ગાઈસ, આ રાજસ્થાનમાં તો આ રાજસ્થાનનો ભાવ ગાઈસ માથે પડ્યો.
નહીં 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 ભાઈ, એ તો
અને અમારા અહીં રિયલના પડીકા નહીં મળતા ને, તો આ જો કેવા આ એક જ ગાઈસ બંને પડીકા રિયલ ના હે. ઓહ my God guys, અમને તો મજા આવી ગઈ હે, કેમ કે બંને પડીકા રિયલ ના હે. વાહ ભાઈ, સ્વાદ તો મળવાનો જ છે આ પડીકા. બાકી અહીં લોકલ કંપની ચાલે ખબર નહીં.
જો ગોપુભાઈ સાચું બોલો, જોંબુ કઈથી લાયા?
ગાઈસ જાંબુ સાચું બોલી જાઉં તો અમે જાંબુ છે ને વાડીમાંથી લાવ્યા હતા. જ્યાં હું ઊભો રહ્યો મેં જાંબુ વાડી જોઈ તો ત્યાંથી ખૂટી લાવ્યા છે. બરાબર છે ને જયભાઈ? ભાઈ અમે છે ને જાંબુનું
તો ચલો જયુભાઈ, જયુભાઈ લઈ આવ્યા છે પડેકા, તો આ ખાઈએ. કેવા છે ભાઈ? મસ્ત.
અજનબી જેવા સ્વાદ.
ટાઈમ ટાઈમ
તો એ અત્યારના સાડા નવ થઈ ગયા છે. મસ્ત જાંબુ હંબુ ખાઈ લીધો હી ને હવે આપણે નીકળવાના સાયકલ પર.
તડકો કેવો,
એક નંબર તડકો ગાઈસ, આ કાળું મેથી દવા જો ને અમારે અમે સારું હે સારું હે. તમે આજે અમે બધું પહેરીએ છીએ ના કે નહીં પહેરતા ને તો અમારું શરીર કાળું બમ થઈ જતું. અમને ખબર હે કેમ કે અમે પહેલા જેલા એટલે અમને થોડુંક આમ એક્સપિરિયન્સ જેવું હે એટલા માટે, ના કે આમ નહીં પહેરતા ને તો જો ને ગાઈસ મારો આયુ હાથ અને મારો આયા ચો કેટલો ફરક છે, જો કાળો બમ થઈ ગયો એમ બંકો.
એટલે પહેરવું પડે. તો ચલો જયેશભાઈ, ચલો.
અને અમારા જયેશ બેટા કાળા થઈ જાય છે.
કાળું જ પહેર્યું આખું હે ને. તો કઈ નહીં ભાઈ, મસ્ત મજાનો તડકો તો નથી, તડકો તો બહુ એ છે
હું હે તડકો તો હે તાર ગાઈસ, આ રાજસ્થાનમાં યાર તડકો એકદમ અલગ હશે.
પણ
આપણે ગુજરાતમાં આમ થોડું આમ થાય, પણ આજે તડકો આમ કેડે એમ હે ને, કેડે એમ થાય આ તડકો, ખબર નહીં હારું કેડે એમ થાય, ખબર નહીં મને, પણ આ તડકો અલગ હશે એમ.
તો કઈ નહીં, નીકળીએ હવે.
અને પાછો એને જો બેસીએ ને તો બી જવાનું થાય, ઊભું જ થવાનું નહીં થાય એમ. આ કેટલો ઝોમ્બો અમે ખાજા મારતો જીભ જેવી થઈ જઈએ મારી જીભ જે.
બેહી રહેવાનું થાય ને. હા ચલો નીકળીએ ભાઈ, નીકળીએ.
ચલો ગાઈસ નીકળીએ. જવાનું નહીં થતું પણ જવું પડે, કેમ કે હવે નીકળ્યા એટલે બધું વેઠવું પડે, બહુ બધું તકલીફો.
આગળ આગળ જવું પડે
કાલ અમે જો રોકાયેલો ને એટલો મસરો કેડી ખાજ જાય ને અમની લાલચમ થઈ ગયેલા.
બહુ.
અત્યારના ભાઈ અગિયાર વાગી ગયા છે ને ચાલીસ કિલોમીટર અમે કાપી નાખ્યું છે. તો મસ્ત સાયકલ આ લીમડાનો સોયો છે તો એ મૂકી છે. અને થોડા અમારા રૂમાલ ને બધું થોડું ભેનું હતું, કા કપડાં ને બધું જોવાના હૂકવી દીધું ને થોડા કપડાં બી ભેના હતા તો ત્યાં હૂક્યા છે. બરાબર. તો હવે કંઈક નાસ્તો બાસ્તો કરીએ.
થાકી જવાય યાર ભાઈ, અગિયાર વાગ્યા છે એમ. અગિયાર વાગ્યા પગ જ દુખ્યા, સીડીઓ નહીં ચડાતી.
તડકો તડકો કેટલો?
ચડ, સીડીઓ ચડશે કેવું લાગે ભાઈ?
કમ્પ્લીટ ચડાય છે.
દુખતું વીતે પણ કોણ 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 કે એમ. હા, દુઃખ તો બધાને થાય પણ
ના ના
ના ના,
કહેવાય થોડું.
ના ના ના.
અમને અમને બંને ભાઈઓને તો નથી થતું.
ગાઈસ, હું સાયકલ ચલાવું, આ બી ચલાવે, મને ખબર હે વીતે કે નહીં વીતતો એમ, પણ એ તો જોણી જોઈને. બાર વાગી ગયા છે ગાઈસ અને અમારા નિખિલભાઈ પણ આવી ગયા છે અને હવે અમે નાસ્તો કરીએ છીએ પડીકા. અમારે પડીકામાં છે અડધા ત્રણાઈ પૂરું કરી દીધું છે.
आप तो कल भी बात कर रहे थे गाइस, तो हमने थोड़ा सा खा लिया।
हाँ गाइस, अभी मेरे घर से फ़ोन आया था तो अभी मैंने ये दोनों ये सभी खा रहे थे, मैं बात कर रहा था और अब मैं खाऊंगा। बाकी खाने में देखो गाइस, ऐसे पड़ीके अब मैं आपको दिखाता हूँ कि राजस्थान के पड़ीके कैसे होते हैं। ये देखो, है ना, हमारे जो बालाजी के जो बालाजी के होते हैं, रियल के होते हैं, जो नमकीन के होते हैं ना, वैसे ये नहीं है एम। મતલબ જે આપણા બાલાજીના નમકીન ના હોય એ આ નથી એમ. મતલબ જે પેલા રિયલમાં અને સ્વાદ હોય એ આમાં સ્વાદ નથી આવતો એમ. બીજું તો હવે પેટ ભરવા માટે ગમે તે તો કરવું જ પડે, બરાબર? એટલે
જમી જમી લ્યો તો સાયકલ ચાલે નહીં, એટલા માટે આજ ખાવું પડે.
હા ગાઈસ, જમીએ તો સાયકલ મતલબ ચાલે, નહીં ચાલે એવું નહીં, પણ હવે એક ટાઈમ ગાઈએ એમ.
હમ
મતલબ અમે એક ટાઈમ જ આખી થાળી ખાઈએ એમ હોજે. બાકી બપોરે ને એમ તમે નાસ્તો જ કરીએ છે. પહેલાં બી આમ જ હતું, હમણાં પણ આમ જ રૂટીન છે. કંઈ નહીં ગાઈસ, મસ્ત નાસ્તો બાસ્તો કરી લઈએ. હા ને જયુષભાઈ?
હા,
હા જયુભાઈ તો હાજ કહો ના નહીં કરના
જમવું જ પડે.
ના ભાઈ. બે વાગીને ત્રીસ મિનિટ થાય છે ને આપણે જ્યાં બેઠેલા ત્યાં મસ્ત ચાય પાણી નાસ્તો કરી લીધો છે અને હવે આપણે નીકળવાનું છે પાલી બાજુ. અને ગાઈસ, અમારી ટીમ હતી કેટલા, ચાર જણની હતી ને હમણાં છ જણની થઈ ગઈ છે.
ચાર છ જણ.
તો અમારી સાથે બે ભાઈ છે જે ક્યાંથી છે?
ગુજરાત અમદાવાદ જિલ્લાથી નવસોવરથી.
ગુજરાત
તો આ છે અમદાવાદથી જે જઈ રહ્યા છે અયોધ્યાની સાયકલ યાત્રા પર. તો અમને મળી ગયા છે પાલીથી પહેલા છે અમે. તો અહીંયાથી પાલી ત્રીસ કિલોમીટર છે, એટલે અમે ત્રીસ કિલોમીટર અમે બધા ભાઈઓ જોડે જોડે ચાલવાના છે, એટલે મજા આવશે, બરાબર. બાકી અમારા ભાઈઓને જય શ્રી રામ.
જય શ્રી રામ,
અત્યારે અયોધ્યા મંદિર પહોંચીને અમારા નામનું એકવાર જય શ્રી રામ બોલજો.
જય શ્રી રામ.
અને અમ બી બોલું તો Amrnath પહોંચીને તમારા નામનું હર હર મહાદેવ.
જરૂર. મહાદેવ.
ગાઈઝ, આપણને બધા મસ્ત ભાઈઓ ભેગા થઈ ગયા છે, તો હવે આપણે નીકળીએ પાલી બાજુ. હર હર મહાદેવ. તો ગાઈઝ, બધા ભાઈઓ જેવા લાઈન પડી ગઈ છે, નીકળી ગયા છે ભાઈ અમે બધા ભાઈઓ સાથે પાલી બાજુ.
અત્યારના ભાઈ છ વાગી ગયા છે અને મસ્ત ચાય બાય પી લીધી છે, કરંટ બરંટ લઈ લીધો છે અને હવે અમારે જવાનું છે જોધપુર બાજુ, એટલે કે ભાઈ બિકાનેર બાજુ, જેસલમેર બાજુ, જે અમારો આ રોડ છે. અને અમારા બે ભાઈઓ છે એ આ બાજુ જવાના છે, જે જયપુર બાજુ. કેવું લાગે યાર?
બહુ જ આનંદ થયો, બહુ જ મજા આવી,
ગાઈસ, અમે છે ને લગભગ અડધી વેળા જ મળ્યા ને આપણે, અડધી વેળા એટલે કમસે કમ લગભગ અમે ત્રણ કલાક માટે મળ્યા, પણ ત્રણ કલાક અમારા ત્રણ દિવસ બરાબર થઈ ગયા છે એમ.
બહુ મજા આવી,
હા ને
બહુ મજા આવી, ખૂબ આનંદ થયો.
બહુ મજા આવી. આજે ગોપુભાઈને મળીને બહુ જ મજા આવી મિત્રો. ભલે ઘડીક મળ્યા પણ આનંદ થઈ ગયો કે ગોપુભાઈને મળવાની ઈચ્છા હતી, આપણને મળી લીધું.
ગાઈસ, અમને બી મળીને સારું લાગ્યું છે, પણ અમારો રૂટ બદલાય છે એમ કે અમે ટ્રાય કરતા કે અમે એ રૂટ પર જઈએ, મતલબ એ બાજુ પણ થઈને અમારો જવાય છે, પણ આ બાજુ જઈએ ને થોડુંક શોર્ટ પડતું અને થોડુંક ઇઝી પણ પડતું એમ. એટલે અમે હવે આ રૂટ પકડવાના છે ને આ ભાઈઓ બે ભાઈઓ જવાના છે આ બાજુ. બોલો પ્રવીણભાઈ, કશું કહેવું છે બે શબ્દ? જય શ્રી રામ.
મિત્રો જય શ્રી રામ.
જય શ્રી રામ ગાઈસ, બે શબ્દ એટલે જય શ્રી રામ. તો કઈ નહીં ગાઈસ, હવે અમે અહીંયાથી નીકળીએ છીએ, પણ નીકળવાનું નહીં થતું ગાઈસ. હજુ તો અમારે કઈ રોકાવાનું હોય ઠેકાણું નથી ને અત્યારના સાડા સો વાગી ગયા છે. અમને અમને બી કશું ઠેકાણું નહીં, અમારે બી કશું ઠેકાણું નહીં, ખબર નહીં જો રોકાવાનું તો હોય ભગવાન મતલબ ભગવાને જો નક્કી કર્યું હોય તો અમે રોકાઈ જવું, બરાબર હે ને?
આજે આજે રોકાવું ઠેકાણું પડશે કે નહીં. ચલો આજે ચલો તાણે હવે નીકળીએ, અમે અલગ પડીએ. પડવાની ઈચ્છા તો નથી પણ અમારે એમને આમ જવાનું છે ને અમારે આમ જવાનું છે, તો ચલો તાણે મળીશું નેક્સ્ટ નેક્સ્ટ.
હા હા અરે જ ના, આપણે આપણે આયાત. જય શ્રી રામ રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
એટલે હેડા જય શ્રી રામ. તો ગાઈસ એ ગયા છે જયપુર બાજુ ને અમારે જવાનું છે જોધપુર બાજુ. અમારા સાથીઓ પણ નીકળી ગયા અને હું એકલો રહી ગયો. ચલો ગાઈસ જયપુર બાજુ. પેલા ભાઈઓની યાદ તો બહુ આયા અરે યાર, અમે ખાલી ત્રણ કલાક હાથે રહ્યો અને તો બી ત્રણ કલાક અમારા માટે ત્રણ દિવસ થઈ ગયા એમ. મોજ આવી ગઈ ભાઈ. બાકી આપણે જો આ બધા બધા સ્ટેશનો પાર કરવાના છે. જયપુર અહીંયાથી છે સિત્તેર કિલોમીટર, એટલે કાલે લગભગ એક થી બે વાગ્યાની અંદર આપણે જયપુર પહોંચી જશું. અરે ના, જોધપુર, જયપુર યાદ આવી છે મને. અત્યારના ભાઈ સાત વાગીને ચૌદ મિનિટ થાય છે. બાકી અમે મેપમાં જોયું છે કે અહીંયા અહીંયા પર એક મંદિર છે, છોટા રૂણીજા ધામ છે, છોટા રૂણીજા એટલે મતલબ કે નાનું મંદિર છે પણ રામાપીરનું મંદિર છે એમ. અને અહીંયાથી જયપુર, હવે જયપુર નહીં જોધપુર અહીંયાથી રહી ગયું છે કમસે કમ કેટલું બાકી હશે?
સાઠ કિલોમીટર.
સાઈઠ જેવું હશે લગભગ સાઈઠ. તો અમે ત્રણ ભાઈ તો આવી ગયા છે. અમારો એક ભાઈ, પેલો ભાઈ તો પાછળ જ રહી જાય છે, નિખિલભાઈ. નિખિલ ને નિખિલભાઈ પાછળ રહી ગયા છે, તો હવે એમનો વેટ કરીએ અને પછી અહીંયા જે મંદિર છે ને ત્યાં અમે રોકાવા માટે જઈએ. લગભગ તો રોકાવા જ દેશે, બરાબર? અમે વાત કરશું એમને, રોકાવા દે તો હારામાં હારું. હવે તઈ જઈને ખબર પડે. આ રોડ જાય છે જોધપુર બાજુ અને અમે અહીંયા રસ્તાની બાજુમાં જ મંદિર છે, જૂના રણુજા કરીને છે. તો જો સામે મંદિર દેખાય છે, છોટા રણુજા ધામ. તો હવે ત્યાં જ રોકાવું પડશે. બાકી જમવા હમવાનું જોઈએ કેવું સેટિંગ થાય છે. થઈ જાય અમે રિક્વેસ્ટ કરશું જમવાનું, બાકી ના મળે તમારે જાતે બનાવવું પડશે. પેલા બે પાછળ આવી ગયા અને પેલો નિખિલ તો આવ્યો જ નહીં. એ એના લીધે અમારે કેટલું લેટ થાય એમ. હવે ખબર નહીં ક્યારે આવી રહે. અમે વેઇટ કર્યો બહુ બધો પણ ના આવી રહ્યો, તો અમે મંદિરે જઈએ છીએ, પૂછીએ રોકાવા માટેનું. ફાઇનલી ગાઈઝ આપણને રોકાવાની જગ્યા મળી ગઈ છે અને આ મંદિર જે છે ને એ છે છોટા રણુજા ધામ, એટલે કે આપણા ગુજરાતમાં, મતલબ ગુજરાતીમાં વાંચે ને તો નાનું રણુજા ધામ, મતલબ આ છે ને રામાપીરનું જ મંદિર છે. અને મારા ખ્યાલથી છે ને મંદિરમાં ડેકોરેશન થઈ રહ્યું છે, એટલે કંઈક છે ને રામાપીરનું કંઈક બીજ આવી રહી છે કે પછી ખબર નહીં, પણ મંદિરમાં મસ્ત પૂજા પૂજા કરી દી. અને અંદરનો સીન અમે તમને નથી બતાવી શકતા, કેમ કે અંદરનું અમને ના પાડી છે એટલા માટે. કંઈ નહીં ભાઈ, હું તમને બહારથી તો દર્શન કરાવી શકું છું ને. જો ભાઈ છોટા રણુજા ધામ, બરાબર. બાકી અમે કાલે જશું ને જોધપુર, તો ત્યાંથી છે ને એક રસ્તો છે ને રણુજા બાજુ જશે, રામદેવરા બાજુ. બાકી અમે તો ટ્રાય કરતા કે જતા, પણ અમારો રૂટ બહુ અલગ છે એટલા માટે કંઈ નહીં ભાઈ, આપણે બીજી બીજી આપણે યાત્રા કરશું અંબાજી રણુજાની, બરાબર, એમાં જશું. કંઈ નહીં, આપણે રોકાવાની જગ્યા મળી ગઈ છે. હવે મસ્ત ફ્રેશ બ્રેશ થઈએ ને પછી જમવામાં શું છે એ પણ તમને બતાવીએ. બાકી આપણે સુવાનું અહીંયા છે, જો અહીંયા મસ્ત ગાઈસ નાઈ બાઈ લીધું છે અને ફ્રેશ થઈ ગયા છે અને હવે અમારે જમણવાર કરવાનો છે ભાઈ.
જમવાનું છે.
તો અરે યાર મંદિર ગાઈસ હમણાં મસ્ત લાઇટ કરી હતી ને મંદિરે બંધ કરી દીધી છે.
નવ વાગી ગયા છે.
અને અત્યારને જો ભાઈ નવ વાગીને ઓગણીસ મિનિટ મતલબ વીસ થવા કરે છે. પેલા બે ભાઈઓ તઈ છે, એ આવે છે. કઈ નહીં, આપણે હવે મસ્ત જમણવાર કરવાનો છે. માં બેસી ગયા છે ભાઈ ને મસ્ત જમવાનું આવી ગયું છે, હે ને.
હા,
અને ગાઈસ જમવામાં શું છે તો હું તમને કહું, એક તો રોટલી છે, પણ આ સબ્જી શેનું છે? એ સબ્જી કિસકી હે?
પાપડનું.
એ સબ્જી સબ્જી એ સબ્જી સબ્જી ક્યા હે? સબ્જી ક્યા હે? ક્યા ભૈયા રબડી કી સબ્જી બનાવી હે દેખો. કોઈ નહીં ભાઈ, આપણે ખાઈ લઈએ રોટલી અને શાક હાથે. ચાલો મસ્ત જમી લીધું છે ભાઈ. અને આજે અમારે સુવાનું છે ને કંઈક આવી જગ્યા પર સુવાનું છે. જુઓ અહીંયા પર એક પથારી છે ને અહીંયા પર એક પથારી છે, કેમ કે ઉપર પંખો છે અને અહીંયા પર પંખો છે, બરાબર. ગાઈસ મસ્ત જમી બમી લીધું છે અને હવે સુવા કરીએ છીએ. અત્યારના વાગી ગયા છે ચિરાગભાઈ, કેટલા વાગ્યા?
અગિયાર છે.
હે
હા, દસ ને એકતાલીસ થઈ છે ભાઈ.
ગાઈસ દસ ને એકતાલીસ થઈ છે, તો કઈ નહીં મસ્ત હવે સુઈએ, બરાબર. બાકી અત્યારે ખુલ્લામાં પવન આવે છે એટલે મસ્ત યાર. ભાઈ કાલે આવો પવન મળી ગયો તો, મતલબ કાલે આવો પવન મળી જતો તો કેટલું સારું હતું. પણ કાલે તમને મશરો એટલો બધો કહેવાય ને. કઈ નહીં ગાઈસ, આજ આજનો બ્લોગ આટલા સુધી છે. તમને બ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો. બાકી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા બાય બાય ને ગુડ નાઇટ.